સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો. સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ખેતી માટે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરાયો. સૌની યોજનાથી સિંચાઈ માટે પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે આ સારા સમાચાર છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે રાજ્ય સરકારે આ મોટો નિર્ણય કર્યો છે.
રિજિયનની અંદર 11 જેટલા જિલ્લાઓમાં જ્યાં વરસાદ ખેંચાતા ત્યાં પાણીની માંગ ઊભી થઈ અને પાણીની માંગ ઊભી થાય એટલે સ્વાભાવિક વીજળીની પણ માંગ ઊભી થાય. ઉર્જા મંત્રી કનુભાઈએ અને ભૂપેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે 8 કલાકની જગ્યાએ હવે આવતા સમયમાં આ 11 જિલ્લાઓમાં 8 કલાકની જગ્યાએ 10 કલાક વીજળી આપવાનો એક મહત્ત્વનો નિર્ણય કર્યો છે. અને સાથે નર્મદાના વધારાના પાણી સૌની દ્વારા સૌરાષ્ટ્રમાં પહોંચાડવાનો પણ નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યો છે. અને આ બંને નિર્ણયની અંદર સૌનીમાં જે રીતે નર્મદાના વધારાના પાણી ત્યાં પહોંચાડવાનો નિર્ણય થયો છે ને ઉત્તર ગુજરાતમાં પણ આ પાણીની માગ ઊભી થાય તો એ પાણીની માગના સંદર્ભે ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રકારનો સુજલામ સુફલામ માટે નિર્ણય એ માંગના આધારિત લેવામાં આવશે.